બિદડા સર્વોદય ટ્રસ્ટની શ્રેષ્ઠ આરોગ્ય સેવા થકી દેશ વિદેશમાં આજે બિદડા ગામનું તેમજ કચ્છનું ગૌરવ વધ્યું છે તેવું જણાવતા જૈન સાધ્વીજી ભગવંત.
આશીર્વાદ એકચ્યુઅલી દિલથી નીકળી જાય છે, કેમ કે અહીંયાની અમે સેવા અહીંયા આગળ તો હમણાં કેમ્પ છે, કેમ્પ વગર બી અમે ઘણી વખત અહીંયા આવતા હોઈએ છીએ. તો ચેરમેન વિજયભાઈ, સલ્યુટ કરવાનું મન થાય એમને. એકચ્યુઅલી એમની જે સેવા છે, અહીંયાના જે સ્ટાફ છે, બધા બધા નેચરો, પછી ફિઝિયો અને હમણાં કેમ્પમાં પણ અમે જે સેવા જોઈ રહ્યા છીએ, તો બસ ભગવાનને એ જ પ્રાર્થના કરીએ છીએ કે હમણાં 50મો છે, એવા 100મો 150માં ઘણા બધા વર્ષ આ બિદડા હોસ્પિટલ ઉજવે એવા અમારા બધાના આશીર્વાદ છે. તો પ્રાઉડ ફીલ થાય એકચ્યુઅલી આપણા કચ્છ માટે. આ કચ્છનું એક બહુ મોટું નજરાણું છે અને કચ્છ આના થકી બહુ પ્રખ્યાત થતું જાય છે. અમે ઘણીવાર વિહાર કરીને બહારે પણ જઈએ છીએ તો કચ્છનું બહુ નામ બિદડા થકી બહાર આવે. તો અમારા ગુરુદેવ બી બિદડાના જ છે, પરમ પૂજ્ય નંદીવદનાસિંહ મહારાજ સાહેબ. સો અમને બહુ પ્રાઉડ ફીલ થાય એકચ્યુઅલી. સો એકચ્યુઅલી અમે અહીંયા આગળ આવ્યા છીએ કેમ્પમાં ત્યારથી અમે ડે વનથી જોઈએ છીએ અહીંયા આગળ તો, અને અમે જઈને એમને મળી પણ આવ્યા છીએ. પેશન્ટને ઘણી વખત મળવા માટે જઈએ છીએ, પણ એમની જે દિલથી દુઆ મળે છે, એક જ વાત એ લોકો કરતા હોય છે કે અહીંયાના જે ટ્રસ્ટીઓ છે એમને ભગવાન આયુષ્ય આપે અને અહીંયાના જેમણે બી ડોનેશન કર્યું છે, પહેલાં તો જે ડોનેશન કર્યું છે એમણે બધાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને એમના બધાને એક જ આશીર્વાદ છે, કેમ કે એમના આશીર્વાદ દિલથી નીકળે છે. તો એ લોકો તો એક જ કહે છે કે બસ આ બધા ખૂબ આગળ વધે વધી અને એ લોકો હંમેશા નિરોગી રહેશે, કેમ કે એ લોકો બરાબર હશે તો અમારી સેવા સરસ કરી શકશે. તો બધાનો એ જ મળ્યું છે જવાબ. ધર્મ જ અહીંયાથી ચાલુ થાય છે, દયાથી જ. કહેવાય છે ને કે અગર માણસમાં લાગણી નથી તો એ માણસ પશુતામાં ફેરવાઈ જાય છે. તો માણસની શરૂઆત જ દયા ધર્મથી થાય છે અને દયા એ અમારા જૈન ધર્મનું એક મોટું લક્ષ્ય હોય છે. હા, સ્તંભ છે, એકચ્યુઅલી સ્તંભ છે. અને દયા માટે તો કહેવું ન પડે કે ભાઈ તમે આ કરો એવું અમને કોઈ દિવસ અમારા પ્રવચનમાં પણ આ વાત માટે અમને કોઈ દિવસ એમને પ્રેરણા નથી કરવી પડતી. એ એકચ્યુઅલી બ્લડમાં છે, બ્લડની અંદર છે આ ચીજ.